હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજારમાં મળે તેવા અને આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ કર્યા વગર કલરફુલ સાબુદાણાના પાપડ બનાવીશું. બાળપણની યાદ અપાવે તેવા આ colourful sabudana papad ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે અને આ સાબુદાણાના પાપડને તમે વ્રત અને ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો ચાલો ઝટપટ બની જતા આ સાબુદાણાના પાપડ બનાવવાની શરૂઆત કરીએ. ફરાળી સાબુદાણાના પાપડ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા જે માર્કેટમાં રેગ્યુલર સાબુદાણા મળે તે સાબુદાણા લઈ લીધા છે. હવે તેમાંથી આપણે ત્રણ કલરના પાપડ બનાવીશું. તો સૌથી પહેલા કલરના પાપડ બનાવવા માટે એક બાઉલ લઈ તેમાં એક કપ સાબુદાણા લઈ લેશું. અહીંયા સાબુદાણા તમે તમારી ચોઈસ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. હવે એક કપ સાબુદાણા સાથે એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીને સાબુદાણાને પલાળીશું. તો અહીંયા આ સાબુદાણાને પલાળવા માટે મેં ઓલમોસ્ટ સવા કપ જેટલું પાણી લીધેલું છે. સવા કપ જેટલું પાણી પરફેક્ટ થશે. તમે સવા કપની જગ્યાએ દોઢ કપ પાણી પણ ઉમેરી શકો છો અને સાબુદાણાને સરસથી મિક્સ કરી લેશું. તો આપણા આ સફેદ પાપડ માટેના સાબુદાણા તૈયાર છે. તેને સાઈડમાં રાખીને બીજા કલરના પાપડ માટે ફરીથી બાઉલમાં એક કપ સાબુદાણા લઈ તેમાં સવાથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું. હવે અહીંયા આપણે કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ નથી કરવાના. તો હવે સાબુદાણાના પાપડને પીળો કલર આપવા માટે તેમાં અડધીથી એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. આ રીતે આપણા પીળા સાબુદાણાના પાપડ તૈયાર થશે. હવે આ રીતે સાબુદાણા, હળદર અને પાણીને સરસથી મિક્સ કર્યા પછી તેને પણ સાઈડમાં રાખી દઈશું અને ત્રીજા કલરના સાબુદાણાના પાપડ બનાવવા માટે ફરીથી એક બાઉલમાં એક કપ સાબુદાણા લઈ તેમાંથી પિંક કલરના પાપડ બનાવવા માટે અહીંયા મેં અડધા બીટને કટ કરીને લઈ લીધું છે. તેને મિક્સી જારમાં ટ્રાન્સફર કરી તેની સાથે તેમાં અડધાથી પોણા કપ જેટલું પાણી ઉમેરીને તેને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું અને ત્યાર પછી આમાંથી બીટના જ્યુસને મેં સ્ટ્રેન કરીને લઈ લીધું છે, એટલે કે બીટના રસને ગાળીને લઈ લીધું છે. હવે આ બીટના જ્યુસને આપણે સાબુદાણામાં ઉમેરીશું. અહીંયા ટોટલ એકથી સવા કપ જેટલું બીટનું જ્યુસ ઉમેરવાનું છે. અહીંયા જરૂર લાગે તો તમે એક્સ્ટ્રા પાણી પણ ઉમેરી શકો છો.
અને અહીંયા જોઈ શકો છો કે બીટના લીધે કેટલો મસ્ત ડાર્ક પિંક કલર આવી ગયો છે. તો હવે આ સાબુદાણા અને બીટના જ્યુસને પણ સરસથી મિક્સ કરીને બધા જ સાબુદાણાને બેથી ત્રણ કલાક માટે પલળવા માટે ઢાંકીને રાખી દઈશું. અઢીથી ત્રણ કલાક જેવું સાબુદાણાને પલાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણામાં મસ્ત રીતે પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે કે સાબુદાણા મસ્ત રીતે પલળી ગયા છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ રીતના કલરમાં કેટલો મસ્ત રીતે સાબુદાણામાં કલર એબ્ઝોર્બ થયો છે. અહીંયા આ પીળા સાબુદાણામાં થોડું એક્સ્ટ્રા પાણી છે તો તેને આપણે કાઢી લેશું. જો તમને બીજા કોઈ પણ સાબુદાણામાં એક્સ્ટ્રા પાણી લાગતું હોય તો તેને સ્ટ્રેન કરીને કાઢી લેવું. હવે આ જે પલાળેલા સાબુદાણા છે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા મીઠું તમે જે મીઠું ફરાળમાં ખાતા હોય તે જ મીઠાનો ઉપયોગ કરવાનો છે. અહીંયા મેં સિંધાલું મીઠું લીધું છે. તો સ્વાદ પ્રમાણે સાબુદાણામાં મીઠું ઉમેર્યા પછી હાથ વડે મીઠાને સાબુદાણામાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા મીઠાની સાથે તમે સાબુદાણામાં બ્લેક પેપર પાવડર એટલે કે મરી પાવડર અને ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. એટલે કે તમે તમારા સ્વાદ પ્રમાણે કોઈ પણ મસાલા સાબુદાણામાં ઉમેરી શકો છો. પણ અત્યારે આપણે બજાર જેવા સાબુદાણાના પાપડ બનાવવા છે એટલે અહીંયા મીઠા સિવાય કંઈ પણ વસ્તુ નથી ઉમેરતી. ત્રણેય પ્રકારના સાબુદાણામાં મીઠું સરસથી મિક્સ થઈ ગયું છે. અને હવે આ સાબુદાણામાંથી પાપડ બનાવવા માટે અહીંયા મેં ઈડલી સ્ટેન્ડની પ્લેટ લીધેલી છે. આ પ્લેટને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા જો તમારી પાસે ઈડલી સ્ટેન્ડ ના હોય તો સાદી પ્લેટનો ઉપયોગ પણ કરી શકો છો. તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે આ વિડીયોમાં હું આગળ તમને જણાવીશ, પરંતુ અત્યારે ઈડલી સ્ટેન્ડને ઓઇલથી ગ્રીસ કરી લેશું. અને અહીંયા જે ફરાળમાં તેલ તમે ખાતા હોય તે જ તેલનો ઉપયોગ કરવો. મેં અહીંયા મગફળીના તેલનો ઉપયોગ કર્યો છે. પ્લેટને ઓઇલથી સરસ રીતે ગ્રીસ કરી લઈએ, ત્યાર પછી તેમાં સમાય તે રીતે સાબુદાણા ઉમેરીને સાબુદાણાને ઈડલીની પ્લેટ ઉપર સરસથી પાથરી લેશું. તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણાનું એક લેયર થાય એ રીતે આપણે ઈડલીનું જે સ્ટેન્ડ છે તેમાં સાબુદાણાને પાથર્યા છે. તો હવે આ જ રીતે આખી પ્લેટમાં સાબુદાણાને પાથરી લેશું. આ રીતે ઈડલી સ્ટેન્ડમાં આપણે સાબુદાણાને પાથરશું તો આપણે સાબુદાણાને કોઈ પણ જાતનો શેપ નહીં આપવો પડે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે ઈડલી સ્ટેન્ડની એક પ્લેટમાં આપણે પિંક કલરના સાબુદાણાના પાપડને ગોઠવી લીધા છે. હવે જો તમારી પાસે ઈડલી સ્ટેન્ડની પ્લેટ ના હોય તો આ રીતે સિમ્પલ પ્લેન પ્લેટ ઉપર પણ તમે પાપડ બનાવી શકો છો. તો તેના માટે સૌથી પહેલાં આ પ્લેટને પણ આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા મેં મગફળીનું તેલ લીધું છે, તમે ફરાળમાં જે તેલ ખાતા હોય તે લઈ શકો છો.
હવે આ પ્લેટ ઉપર થોડા સાબુદાણા લઈ તેને આ રીતે ગોળ પાથરી લેશું. અહીંયા તમે કોઈ પણ બંગડી અથવા તો ગોળ મોલ્ડ હોય તો તે રાખીને તેની અંદર સાબુદાણા પાથરીને સરળતાથી પાપડને ગોળ શેપ આપી શકો છો. જો તમે બંગડી કે મોલ્ડનો ઉપયોગ કરવા ના ઈચ્છતા હોય તો આ રીતે હાથ વડે પણ ગોળ સાબુદાણાના પાપડ તમે સરળતાથી બનાવી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે ત્રણેય પ્લેટમાં અલગ અલગ યલો, વ્હાઈટ અને પિંક પાપડને પાથરી લીધા છે. હવે આ પાપડને સ્ટીમ કરીશું. તો તેના માટે ઢોકળિયામાં પહેલેથી જ મેં પાણી ગરમ મૂકી દીધું હતું. તેમાં આ રીતે યલો અને પિંક પાપડના, એટલે કે ઈડલી સ્ટેન્ડની જે પ્લેટમાં આપણે પાપડ પાથર્યા હતા તે ગોઠવીને તેના ઉપર ઢાંકણ ઢાંકીને બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. જ્યારે આપણે પહેલો ઘાણવો સ્ટીમ કરીએ ત્યારે થોડી વધારે વાર લાગશે. બીજી વખતમાં આ પાપડ ખાલી આઠથી દસ મિનિટમાં જ સ્ટીમ થઈ જશે. પંદર મિનિટ પછી ઢોકળિયાનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણાનો ટ્રાન્સલ્યુસન્ટ કલર થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણા આ સાબુદાણા સ્ટીમ થઈ ગયા છે. તો યલો અને પિંક બંને સાબુદાણાના પાપડ સરસથી સ્ટીમ થઈ ગયા છે. તો તેને કાઢી લઈ આપણે આ રીતે જે સાદી પ્લેટમાં પાપડ પાથર્યા હતા તે પ્લેટ ગોઠવીને ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને તેને આઠેક મિનિટ માટે સ્ટીમ કરીશું. તો આપણા આ પાપડ સ્ટીમ થાય ત્યાં સુધીમાં આગળના પાપડ ઠંડા થઈ ગયા છે. તો હવે તેને પ્લેટમાંથી ડીમોલ્ડ કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આ પાપડ ખૂબ જ સરળતાથી પ્લેટમાંથી નીકળી જાય છે. તો હવે આ પાપડને કોઈ પણ ચોખ્ખા કાપડ, પ્લાસ્ટિક અથવા તો પાર્ચમેન્ટ પેપર ઉપર તમે સૂકવી શકો છો. પાપડને ડીમોલ્ડ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે સ્ટીમ કર્યા પછી પાપડને એકદમ ઠંડા થવા દેવા. અને જો તમારી પાસે આ રીતની સ્પેચ્યુલા હોય તો ડીમોલ્ડ કરવા માટે આ સ્પેચ્યુલાનો જ ઉપયોગ કરવો, કેમ કે સ્પેચ્યુલાની મદદથી પાપડ સરળતાથી ડીમોલ્ડ થઈ જાય છે અને આ પાપડ ઠંડા થઈ ગયા હોવાથી તે તૂટતા પણ નથી. જો ગરમા ગરમ પાપડને તમે ડીમોલ્ડ કરશો તો તે તૂટવાની શક્યતા રહેશે. તો આપણે આ પાપડ સૂકવીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અહીંયા જોઈ શકાય છે કે આપણે જે સાદી પ્લેટમાં પાપડ બનાવ્યા હતા તે પાપડ પણ સરસથી સ્ટીમ થઈ ગયા છે અને તે પણ પ્લેટમાંથી ઇઝીલી ડીમોલ્ડ થાય છે. તો હવે આ પાપડને પણ આપણે સૂકવી દઈશું.
હવે આ પાપડને તમે તડકે અથવા તો પંખા નીચે સૂકવી શકો છો. જો દિવસે થોડીવાર માટે તડકે અને બાકીના ટાઈમમાં પંખા નીચે આ પાપડને સૂકવશો તો તેને સુકાતા ત્રણથી ચાર દિવસ થશે. જ્યારે તડકામાં આ પાપડને તમે સૂકવશો તો બેથી અઢી દિવસમાં જ આ પાપડ સુકાઈ જશે. અહીંયા મેં દિવસે બેથી ત્રણ કલાક જેવું તડકે અને બાકીના ટાઈમમાં પંખા નીચે જ પાપડને સૂકવ્યા છે. ચારેક દિવસ જેવું પાપડને સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણા આ પાપડ કેટલા મસ્ત રીતે સુકાઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાપડનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. આ પાપડ જોઈને કોઈ એવું કહેશે જ નહીં કે આ પાપડ ઘરે બનાવ્યા છે. અને આ પાપડમાં આપણે કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલરનો પણ ઉપયોગ નથી કર્યો. હવે આ પાપડ બનતી વખતે ઘણા આ રીતે સાબુદાણા છૂટા પડ્યા હશે. આ સાબુદાણાને આપણે ફેંકવાના નથી, તેને આપણે તળી નાખશું ને તો પણ આ સાબુદાણા ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમારે તળેલા સાબુદાણાનો વિડીયો જોવો હોય તો તેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ સાબુદાણાના પાપડને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને આઠથી દસ મહિના અથવા તો વરસ સુધી પણ સ્ટોર કરી શકો છો. હવે આ પાપડને આપણે તળીએ. તો તળવા માટે અહીંયા મેં તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે અહીંયા મેં એક સાબુદાણો ઉમેર્યો છે. તો અહીંયા જોઈ શકાય છે કે થોડી જ વારમાં આ સાબુદાણા મસ્ત ફૂલાઈને ઉપર આવી ગયો છે. એનો મતલબ છે કે આપણું આ તેલ મસ્ત રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આ ગરમા ગરમ તેલમાં આપણે તૈયાર કરેલા સાબુદાણાના પાપડ ઉમેરીને ફ્રાય કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે સાબુદાણાના પાપડને ફ્રાય કર્યા પછી તે મસ્ત રીતે ફૂલાય છે અને તમે જોઈ શકો છો કે તેની સાઇઝ પણ કેટલી વધી છે. આપણું જે પાપડ છે તેના કરતાં કેટલા મોટા આ પાપડ તૈયાર થયા છે. તો આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ બંને સાઈડથી સાબુદાણાના પાપડને સરસથી ફ્રાય કરી લેશું. તો આ સાબુદાણાના પાપડને ફ્રાય કર્યા પછી તમને અંદાજ આવી જ ગયો હશે કે આ પાપડ કેટલા મસ્ત તૈયાર થયા છે. તો આ રીતે જરૂરિયાત પ્રમાણે જેટલા સાબુદાણાના પાપડ જોઈતા હોય તે રીતે તેને તળી લેશું અને બાકીના પાપડને કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરીશું. આ તળેલા sabudana papad ઉપર તમે તમારા મનપસંદ કોઈ પણ મસાલા ઉમેરી શકો છો. અહીંયા પાપડમાં આપણે પહેલાં મીઠું ઉમેર્યું હતું એટલે જરૂર લાગે તો જ ઉપરથી મીઠું ઉમેરવું, બાકી એ સિવાય મરી પાવડર, લાલ મરચું પાવડર, થોડી ખાંડનો પાવડર એવા કોઈ પણ મસાલા ઉમેરી શકો છો.
પાપડને ફ્રાય કર્યા પછી પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ પાપડનો કલર કેટલો મસ્ત આવ્યો છે. તો તમે પણ આ વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવા સાબુદાણાના પાપડ એક વખત બનાવીને સ્ટોર કરી લેજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.